કચ્છમાં ટીબીના દર્દીઓને ટીબી મુક્ત કરવા માટેના અભિયાનનો આજે વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રમુખ દેવજીભાઈની ઉપસ્થિતિમાં આ અભિયાનને વિધિવત રીતે ખુલ્લું મૂકી પોષણક્ષમ કીટનું વિતરણ કરાયું. સમાજ નવનિર્માણ ટ્રસ્ટ તથા કચ્છ લોકસભા દ્વારા કચ્છ લોકસભા વિસ્તારના ટીબીના દર્દીઓની સહાયતા અને સેવાના સંકલ્પ સાથે ટીબી મુક્ત કચ્છ અભિયાનનો આજે વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભુજની ટીબી હોસ્પિટલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ટીબીના દર્દીઓને ટીબીથી મુક્ત કરી અને તેમને પોષણ કીટ તથા સાથે જરૂરી દવાના વિનામૂલ્યે વિતરણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી અને ભુજ શહેર ભાજપના અધ્યક્ષ બાલુભાઈ મોતા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને આ વિધિવત કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડાએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે સરકાર આજે છેવાડાના લોકોને અને ખાસ કરીને ટીબીના દર્દીઓને મુક્ત થાય એ રોગમાંથી તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે પોષણ કીટ અને જરૂરી દવાનું વિધિવત રીતે વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે પણ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં આ સમગ્ર યોજના મહત્વાકાંક્ષી હોવાનો મત પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આજે આજે ભુજની ટીબી હોસ્પિટલ ખાતે દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાથોસાથ દર્દીઓને પોષણ કીટ અને જરૂરી દવાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટીબી હોસ્પિટલના તબીબ પણ ખાસ હાજર રહ્યા હતા અને તેમને દર્દીઓને અનેક પ્રકારના માર્ગદર્શન અને સલાહ સૂચન પણ આપવામાં આવ્યા હતા.